નમસ્કાર મિત્રો, આજના તમામે તમામ મિત્રો માટે, તમામ ગુજરાતીઓ માટે સૌથી મોટા સમાચાર, સૌથી અગત્યના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે ફરીવાર કરી નાખી મોટી જાહેરાત, ગામડાઓ બનશે સ્માર્ટ. આજના સૌથી મોટી ખુશખબર, સૌથી મોટા સમાચાર જાણી લેજો. તો પહેલી તારીખથી હવે તમામ ટોલનાકા બંધ થશે, ફટાફટ જાણી લેજો. સાથે સાથે ફાસ્ટેગ પણ થઈ જવાના છે બંધ. મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. વાહન ચાલકો મોટો નિર્ણય, મોટા ફેરફાર જાણી લેજો. પાન કાર્ડ થશે બંધ, નવી ચેતવણી આવી ગઈ છે, જાણી લેજો. પાસપોર્ટને લઈને મોટો ફેરફાર જાણી લેજો. gujarat સરકારે જાહેર કરી નવી પોલિસી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે, પરંતુ એના પહેલાં શાળાઓને શિક્ષણ અધિકારીએ મોટો આદેશ આપી દીધો છે, જાણી લઈએ. રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઉંચકાયો છે, ત્યારે અમદાવાદની પ્રાથમિક શાળાઓને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ મહત્વનો આદેશ તમામ શાળાઓને આપી દીધો છે. અમદાવાદની તમામ શાળાઓને ગરમીને ધ્યાને રાખીને સૂચના આપી દેવામાં આવી છે કે બપોરે 12 વાગ્યા પહેલાં પ્રાથમિક શાળાની અંદર શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરી દેવું જોઈએ. તો અમદાવાદની તમામ શાળાઓ છે, તમામ શાળાઓમાં બપોરે 12 વાગ્યા સુધી જ શિક્ષણ કાર્ય શરૂ રહેશે. મોટો આદેશ આપી દેવામાં આવ્યું છે. 12 વાગ્યા પછી જે પણ સ્કૂલ શૈક્ષણિક કાર્ય શરૂ રાખશે તો એ શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ભૂપેન્દ્ર પટેલે સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. હવે ગામડાઓ બનશે સ્માર્ટ. મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જેવી કે ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતોના માળખાને વધુ સુસંગત કરવા માટે, વધુ સુવિધા આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ રાજ્યની અંદર જેટલી પણ ગ્રામ પંચાયતો હશે એના પંચાયત ઘર જર્જરિત હોય અથવા પંચાયત ઘર વિહોણી હોય તો એવી ગ્રામ પંચાયતોની અંદર નવી પંચાયત ઘરના બાંધકામ માટે અનુદાન રકમની અંદર વધારો કરી નાખવામાં આવ્યો છે અને સાથે સાથે નવીન ગ્રામ પંચાયત ઘર સાથે તલાટી કમ મંત્રી આવાસ પણ બનાવવા માટેની રકમ આપી દેવામાં આવી છે. ગ્રામીણ સ્તરે તલાટી પણ નિયમિત રીતના ઉપલબ્ધ થાય એ માટે તલાટીના આવાસ બનાવવા માટે પણ હિતકારી અભિગમ અપનાવવામાં આવ્યો છે. હવે તમામ ગામડાઓની અંદર જેટલી પણ ગ્રામ પંચાયતો તૂટેલી અવસ્થામાં હશે તો એને નવી બનાવી દેવામાં આવશે.
સાથે સાથે તલાટીઓ માટે પણ તલાટી આવાસ પણ બનાવી શકે એ માટે હવે રકમમાં વધારો કરી નાખ્યો છે. હવેથી તમામ જેટલી પણ પંચાયત ઘરો હોય એ ગ્રામ પંચાયતોને 25થી 40 લાખ રૂપિયાની રકમ વસ્તીના ધોરણે આપવામાં આવશે. ગ્રામ પંચાયત ઘર સાથે તલાટી કમ મંત્રીનું આવાસ પણ બનાવી દેવામાં આવશે. તો કઈ વસ્તી કયા ગામડાની અંદર કેટલી રકમ મળશે એ પણ જણાવી દઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી નાખી છે કે 10,000 કે તેથી વધુ વસ્તી ધરાવતા જેટલા પણ ગામડાઓ હશે એના માટે ગ્રામ પંચાયત બનાવવા માટે 27 લાખ રૂપિયા અગાઉ આપવામાં આવતા હતા, એના બદલે હવે 40 લાખ રૂપિયા આપવામાં આવશે. એવી જ રીતના 5,000થી 10,000 સુધીની વસ્તીવાળા ગામો હશે તો એમાં પંચાયત ઘર બનાવવા માટે પહેલાં 22 લાખ રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવે 34.83 લાખ રૂપિયાની સહાય મળશે. એવી જ રીતના 5,000થી ઓછી વસ્તીવાળા જે નાના ગામો હશે એમાં પંચાયતનું નિર્માણ કરવા માટે 17 લાખ રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવે વધારીને 25 લાખ રૂપિયા કરી નાખવામાં આવ્યા છે. તો ગામડાઓને સ્માર્ટ બનાવી દેવામાં આવશે. તો સાથે સાથે તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતો માટે પણ જાહેરાત કરી નાખી છે. તાલુકા કચેરીઓના બાંધકામ જે તૂટેલી તાલુકા પંચાયતો હશે એના બાંધકામ માટે પણ સહાયની રકમ 3 કરોડ 10 લાખના બદલે 5 કરોડ રૂપિયા કરી નાખવામાં આવી છે. અને એવી જ રીતના જિલ્લા પંચાયતોની અંદર પણ સહાય વધારી દીધી છે. તો સૌથી મોટા સમાચાર, હવે જેટલી પણ ગ્રામ પંચાયતો હશે અને નવી બનાવી દેવામાં આવશે. તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો માટે પણ રકમ વધારી દેવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલ ગામડાઓને સ્માર્ટ બનાવવાનો અભિગમ અપનાવી દીધો છે. તો સાથે સાથે મિત્રો, આ તરફ સૌથી મોટા આજના સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. હવે મિત્રો ટોલ નાકા બંધ થઈ જવાના છે, સાથે સાથે ફાસ્ટેગ પણ બંધ થઈ જશે. જ્યાં મિત્રો, આ જાહેરાત હવે 1 મે 2025થી એટલે આવનારા મહિનાની શરૂઆતથી જ થઈ જવાની છે. સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા કરી નાખવામાં આવી છે. તો મિત્રો, દેશમાં નેશનલ હાઈવે ઉપર વસૂલવામાં આવતા ટોલ ટેક્સ ઉપર હવે નવી સિસ્ટમ આવી જવાની છે. કેન્દ્ર સરકાર 1 મે 2025થી ફાસ્ટેગના સ્થાને એક નવી ટોલ સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. તો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આ અંગે માહિતી આપી દીધી છે. આગામી 15 દિવસની અંદર આ નવી ટોલ નીતિ જાહેર થવાની છે, એટલે પહેલી તારીખથી જાહેર થઈ જવાની છે. 15 દિવસની જ હવે વાર છે.
નવી ટોલ નીતિ ટૂંક સમયમાં જાહેર થઈ જશે અને આ નવી system global navigation satellite system તરીકે ઓળખાશે. તો હવે જીપીએસ આધારિત આખી નવી સિસ્ટમ હશે. હવે ક્યાંય પણ ટોલ નાકાની જરૂર પડશે નહીં, વાહનોને ટોલ નાકે ઊભું રહેવાની જરૂર પડશે નહીં, તમારે ફાસ્ટેગ સ્ટીકર લગાવવાની હવે કોઈ જરૂર પડશે નહીં. સૌથી મોટા સમાચાર છે, આ નવી સિસ્ટમની અંદર તમારું લોકેશન જાણીને તમે મુસાફરી કેટલી કરી એના આધારે હવે ગણતરી કરી નાખવામાં આવશે. તમે કેટલી મુસાફરી કરી એ સેટેલાઇટ દ્વારા જાણકારી મેળવી લેવામાં આવશે અને જેટલી મુસાફરી કરો છો એટલો જ ટોલ તમારી પાસેથી ચૂકવવામાં આવશે. અત્યાર સુધી તમે ટોલ નાકે જતા હતા, તમારી પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા, પરંતુ હવે જેટલું કિલોમીટર કાપશો એટલા જ પૈસા તમારી પાસેથી લેવામાં આવશે અને તેના આધારે અંતર અનુસાર ટોલ ચાર્જ સીધો જ તમારા બેંક ખાતામાંથી કાપી નાખવામાં આવશે. એટલે હવે તમારે ફાસ્ટેગ સ્ટીકર લગાવવાની કોઈ જરૂર પડશે નહીં, ફાસ્ટેગમાં તમારે રિચાર્જ કરવાની કોઈ જરૂર પડશે નહીં, કારણ કે આ સિસ્ટમ સીધી જ તમારા બેંક ખાતા સાથે જોડી દેવામાં આવશે. સીધા જ તમારા બેંક ખાતામાંથી પૈસા કાપી લેવામાં આવશે અને હવે ટોલ પ્લાઝા ઉપર રોકાવાની કે રાહ જોવાની જરૂર પડશે નહીં. 15 દિવસમાં નવી સિસ્ટમ આવી જવાની છે. તો આની સાથે સાથે ફાસ્ટેગ પણ હવે બંધ થઈ જવાનું છે. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો 30 એપ્રિલ 2025 સુધી જ તમે ઉપયોગ કરી શકશો. 30 તારીખ છેલ્લી છે. બાદમાં પછી તમારે તમારી ગાડીમાં સરકાર દ્વારા રજિસ્ટર હોય એવું જીપીએસ ડિવાઇસ લગાવવાનું રહેશે. આ જીપીએસ ડિવાઇસનું કામ હશે જે સેટેલાઇટને તમારી સાથે કનેક્ટ કરશે. તમારી ગાડી જ્યાં જ્યાં જશે સેટેલાઇટ દ્વારા તમારી લોકેશન જાણી લેવામાં આવશે. તો આ નવી સિસ્ટમને સીધી બેંક ખાતા સાથે જ લિંક કરી નાખવામાં આવશે અને સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ જાય ત્યારબાદ ફાસ્ટેગ સ્ટીકર તમારું હટાવી લેવામાં આવશે. તો સૌથી મોટા મિત્રો આજના સમાચાર હતા. ટોલ નાકા પણ બંધ થઈ જશે, ફાસ્ટેગ પણ પહેલી તારીખથી બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો ગુજરાતને લઈને ફરીવાર મોટા સમાચાર. ગુજરાતમાં હવે સ્પેસ ટેક પોલિસી જાહેર થવાની છે અને gujarat સૌ પ્રથમ રાજ્ય બની જવાનું છે જે સ્પેસ ટેક પોલિસી જાહેર કરશે. Gujarat સ્પેસ ટેક પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય બની ગયું છે. અવકાશ ક્ષેત્રે ઉદ્યોગોને હવે નવી ઉડાન મળવાની છે. ભારતનું સેમિકન્ડક્ટર હબ બન્યા બાદ gujarat હવે સ્પેસ ટેક પોલિસીથી નવા આયામો સર કરશે. gujarat સરકાર હવે સ્થાનિક અવકાશ ટેક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે આઈએન સ્પેક ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી કરશે. તો નવી પોલિસી જાહેર કરશે અને ભાગીદારી કરીને રાજ્યમાં સ્પેસ ક્ષેત્રમાં ઉદ્યોગોને સહાયતા કરશે. વર્તમાન સમયમાં સંરક્ષણ, નેવિગેશન, આરોગ્ય સેવા, ઇન્ટરનેટ, ડેટા ટ્રાન્સફર, હવામાનનો અંદાજ, આપત્તિ વ્યવસ્થાપન આ તમામ કાર્ય સ્પેસ ક્ષેત્રની અંદર કરવામાં આવી રહ્યું છે. તો આ તમામ કામની અંદર gujarat પણ હવે જોડાવાનું છે. gujarat પણ ભાગીદારી કરશે અને પોતે gujarat આ ઉદ્યોગોને, તમામ ઉદ્યોગોને સહાય કરશે. તો સ્પેસ ટેક પોલિસી gujarat પ્રથમ એવું રાજ્ય બની ગયું છે જે સ્પેસ ટેક પોલિસી જાહેર કરી છે. તો આ તરફ મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર આગામી 21 એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. ખેડૂતોને તેમના પોષણક્ષમ ભાવ મળે એ માટે સરકાર દ્વારા પીએમ આશા યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને અગાઉથી જ ટેકાના ભાવ નક્કી કરી નાખવામાં આવે છે. તો પીએમ આશા યોજના હેઠળ ખેડૂતો વાવેતર કરે તે પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરી નાખવામાં આવે છે, જેથી ખેડૂતો કોઈ પણ ચિંતા વગર પોતાનું વાવેતર કરી શકે. અગાઉથી જ જો ભાવ ખબર હોય તો ખેડૂતો ચિંતા વગર નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે. એ હેઠળ આ પીએમ આશા યોજના શરૂ કરવામાં આવી છે અને હવે આ યોજના હેઠળ ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. 21મી એપ્રિલથી ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. તો ભારત સરકારે આ વર્ષે કેટલા ટેકાના ભાવ જાહેર કર્યા હતા? તો રવિ સિઝન દરમિયાન ચણા માટે 5650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1130 રૂપિયા પ્રતિ મણ ભાવ નક્કી કર્યા છે. તો રાયડાના પાક માટે 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે 1190 રૂપિયા પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કર્યો હતો. ત્યાર પછી ખેડૂતોએ વાવેતર કર્યું હતું અને હવે એ તમામ ખેડૂતોએ જેણે જેણે વાવેતર કર્યું છે, જેણે પોતાનો માલ વેચવો હોય નોંધણી કરી હતી, એ 21મી એપ્રિલથી પોતાનો માલ વેચી શકશે. ચણા અને રાયડાના ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા 21 તારીખથી શરૂ થવાની છે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર હતા. તો મિત્રો આ તરફ પાન કાર્ડ બંધ થઈ જશે. ફરી એકવાર નવી ચેતવણી આપી દેવામાં આવી છે. પાન કાર્ડને લઈને હવે જો આ કામ નથી કર્યું તો તમારું પાન કાર્ડ બંધ થઈ જશે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે પાન કાર્ડને લઈને ફરી એકવાર નવી ચેતવણી આપી દીધી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ બનાવ્યું છે, તમે જ્યારે પાન કાર્ડ બનાવતા હોય ત્યારે આધાર નંબરને બદલે આધાર એનરોલમેન્ટ નંબર આપ્યો હશે તો મિત્રો હવે તમારે ફરજિયાત આધાર નંબર આપવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે જ્યારે આધાર કાર્ડ બનાવવા જાઓ છો એ સમયે તમને એનરોલમેન્ટ આઈડી આપી દેવામાં આવતી હોય છે અને એના લગભગ 3થી 4 દિવસમાં તમારું આધાર કાર્ડ બની જાય, ત્યાર પછી જ તમારો આધાર નંબર આવતો હોય છે. પરંતુ ઘણા લોકોએ પાન કાર્ડ બનાવતી વખતે આ એનરોલમેન્ટ આઈડી વાપરીને જ પાન કાર્ડ બનાવ્યું હોય તો એ તમામ લોકોને સૂચના આપવામાં આવી છે કે હવે તમારે તમારો આધાર નંબર પણ આપવો પડશે. આવકવેરા વિભાગને તમારો આધાર નંબર જણાવવો પડશે, પાન કાર્ડની અંદર લિંક કરવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો 31 ડિસેમ્બર 2025 સુધીમાં દરેક જેટલા પણ પાન કાર્ડ ધારકો હોય, એનરોલમેન્ટ આઈડી નંબરથી જો તમે નોંધણી કરાવી હોય તો 31 ડિસેમ્બર 2025 પહેલાં તમારે તમારો આધાર કાર્ડ નંબર આપવાનો રહેશે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર તમામ પાન કાર્ડ ધારકો માટે આવી ગયા. તો આ તરફ પાસપોર્ટને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે પાસપોર્ટની અંદર જીવનસાથીનું નામ ઉમેરવું હોય તો એ પ્રક્રિયાને હવે ખૂબ જ સરળ કરી નાખવામાં આવી છે. હવે તમે લગ્ન પ્રમાણપત્ર આપ્યા વિના જ તમારા પાસપોર્ટની અંદર જીવનસાથીનું નામ ઉમેરી શકશો. તો પાસપોર્ટની અંદર તમારે જીવનસાથીનું નામ ઉમેરવું હોય તો હવે લગ્નનું પ્રમાણપત્ર, મેરેજ સર્ટિફિકેટ આપવાની કોઈ જરૂર પડશે નહીં. તમારા બંનેનો લગ્નનો ફોટો તમારી પાસે હોય તો ફોટો આપવાનો રહેશે અને સંયુક્ત રીતે તમારે સહી કરી દેવાની રહેશે. તો હવે મિત્રો લગ્ન પ્રમાણપત્ર આપ્યા વિના જ પાસપોર્ટની અંદર તમારા જીવન સાથીનું નામ ઉમેરી દેવામાં આવશે. તો નવો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી વાહન ચાલકો માટે એક નવો ફેરફાર, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે હવે પહેલી તારીખથી રાજ્યની અંદર તમામ પ્રકારના commercial vehicle, heavy medium goods vehicle, heavy medium passenger vehicle, light motor vehicle, આ તમામ પ્રકારના આરટીઓની અંદર જો તમે ફિટનેસ ટેસ્ટ કરાવી હશે તો એ ફિટનેસ ટેસ્ટ હવે માન્ય ગણવામાં આવશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોનું ફિટનેસ ટેસ્ટ ખાનગી કંપનીઓ દ્વારા જ કરવામાં આવશે, તો જ માન્ય ગણવામાં આવશે. તો ખાનગી ઓટોમેટેડ ટેસ્ટિંગ સ્ટેશન ખાતેથી જ તમારે ફિટનેસ સર્ટિફિકેટ લેવાનું છે, નહીં તો તમારું સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે નહીં. તો આરટીઓમાંથી હવે તમે ફિટનેસ ટેસ્ટ સર્ટિફિકેટ બનાવશો તો માન્ય ગણવામાં આવશે નહીં. વાહન ચાલકો માટે આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. તો આ તરફ એસટી બસની અંદર 10% ભાડું વધારી દીધું છે, જાણી લેજો. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા એસટી બસની અંદર 10%નો વધારો જાહેર કર્યો છે. જીએસઆરટીસીએ જાહેરાત કરી નાખી છે અને આ જાહેરાત 29 માર્ચ 2025થી લાગુ કરી નાખવામાં આવી છે. 29 માર્ચથી હવે 10% વધારે તમારે ભાડું દેવું પડશે. અગાઉની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2023ના રોજ 25% ભાડું એસટી વિભાગે વધાર્યું હતું, ત્યારે હવે ફરીવાર 10%નો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. ગુજરાતના 27 લાખ મુસાફરોને મોટી અસર થવાની છે. તો એસટી બસનું ભાડું વધારી દીધું. મોટા સમાચાર મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.